એવા ડૉક્ટર પટેલ સાહેબ સુગત સાક્ષી જે સુંદર સંચાલન કરે છે, ભીખાભાઈ અમીન અને લેવા સાહેબ, પ્રોફેસર મહેન્દ્ર પરમાર, બીબી શ્રીમાળી, બીએમ શ્રીમાળી સાહેબ, કુણા મકવાણા સાહેબ, અનિલ મકવાણા સાહેબ, દેસાઈ સાહેબ, જશુભાઈ, શૈલેષ રાઠોડ સાહેબ, દશરથભાઈ સોલંકી, ડૉક્ટર ઇન્દ્રાયણ સાહેબ, ભાનુભાઈ દવે, સુરેશભાઈ, રાજેશભાઈ, એવા અનેક ઘણા નામો છે. આ નામ એટલા માટે બોલવા પડે માતા, એમને મેં ફોન કરેલા હતા. અને અહીંયા એવા વ્યક્તિ બેઠા છે, આ આ બધા ક્લાસના અધિકારી છે, જે નામ લગભગ લગભગ બોલ્યો. મને મને જ્યારે કાર નહોતી મળતી, સ્કોર્પિયો કાર, પૈસા દેવા છતાં એક બી સિંહણ સાહેબને કીધું, સાહેબ મારે કાર ચૌદ, મારું બધું નક્કી હોય આ તારીખે જ થવું જોઈએ, કે મારે ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસ પહેલા કાર લેવી છે, નક્કી જ હતું એમ. અને વેટિંગ એક વર્ષનું હતું ગયા વર્ષે. મેં સાહેબને ફોન એક કર્યો કે સાહેબ આપણે કાર મળતી નથી. કાંઈ વાંધો નહીં, મળી જશે સાહેબ. એમણે એક ફોનથી જે કરોડપતિને કાર ન મળે એ કાર મને શ્રીમાળી સાહેબ દ્વારા મળી. એવા અનેક પીબી શ્રીમાળી, અનેક એવા લોકો, મહેન્દ્ર પરમાર સાહેબ છે. પણ જે હું જે વાત કરવા માંગુ છું કે સંઘર્ષ એ જ જીવન. શું ખરેખર સંઘર્ષ એ જીવન છે? કારણ કે આનું આનું મિનિંગ આપણે સમજવું બહુ જરૂરી છે. એક પુસ્તક છે ફ્લોરેન્સ સ્કોવેલનું, એ એમ કહે છે, life is a game, how to play it. જીવન એક રમત છે કે તમે કઈ રીતે રમો છો. જો સ્કોવેલ જેવા એક સ્કોલર એમ કહેતા હોય કે જીવન રમત છે અને મારા જેવો મામૂલી માણસ એમ કહેતો હોય કે જીવન એક સંઘર્ષ છે, તો હું કયા સેન્સમાં સંઘર્ષ કહું છું એ બહુ મહત્વનો શબ્દ છે. આજે જે મારા વાલા વિદ્યાર્થીઓ બેઠા છે એમને લાગે કે અમે સંઘર્ષ કરી રહ્યા છીએ, પણ તમારા પપ્પાને પૂછજો એમને કેટલો સંઘર્ષ છે. ક્યારે પૂછજો એમને, જેમને સાઠ વર્ષ પૂરા થઈ ગયા હોય, દીકરા દીકરા લગ્ન ન થયા હોય, એને પૂછજો કે સંઘર્ષ કેને કહેવાય. જેની દીકરી સાઠ વર્ષ પોતાની ઉંમર થઈ ગઈ હોય, એને એ વિધવા બની હોય ત્યારે એને પૂછજો કે સંઘર્ષ કેને કહેવાય. આ અર્થમાં સંઘર્ષ છે કે સંઘર્ષ જીવનમાં આવતો રહેવાનો. અને ઘણા વિદ્યાર્થીઓ નીકળી ગયા, પણ મારે એક મેસેજ વાંચવો છે. તમે જીપીએસસીની તૈયારી કરી રહ્યા છો ને? હું એક લખાણ વાંચું છું. કોલેજ તથા હોસ્ટેલનું વાતાવરણ મને ખૂબ જ બંધિયાર લાગતું હતું. તેમાંથી બહાર નીકળવા માટે હું કોલેજની લાઇબ્રેરી જતો. તેણે મનના દરવાજા ખોલી નાખ્યા. મારામાં વિકાસવાની ભૂખ જાગી. મારામાં આત્મવિશ્વાસ શરૂઆત થઈ. હું મારા સાથીઓ કરતાં જુદું વિચારતો, હું જુદું જીવતો હતો. મને યાદ છે, આ વખતે હું ચાલુ ધરતી પણ પગ પર ભારથી મૂકતો, કહેતો, પછડાતો. મારો આત્મવિશ્વાસ મને પરિચય કરાવતો. આ રીત છે સફળ થવાની. આ કે કેના શબ્દ છે? તમને વિદ્યાર્થીને હું પૂછું છું, આ શબ્દો કેના છે? જીપીએસસીના ચેરમેન કોણ છે ત્યારે?
હસમુખ પટેલ સાહેબના શબ્દો છે, ગયા રવિવારના શબ્દો છે. એટલે હું વિદ્યાર્થી છું એટલે વાંચું છું. હું ચાલીસ મેગેઝિન વાંચું છું, ત્રણ ડેલી પેપર વાંચું છું, પણ બધા અડધી કલાક વાંચું છું. વાંચવું પણ એક કલા છે અને વાંચ્યા પછી સાહેબે કીધું ને, ઉકેલવાની એક કલા છે. હું એમ કહું છું, પીવાની એક કલા છે. વાંચનારા તો ઘણા હોય, લખનારા પણ ઘણા હોય, પણ તમે જે કોમ્યુનેટ કરી શકો, તમે યંગસ્ટરને ઊભા કરી શકો, તમે તમારી દીકરીને, ઉંમરની દીકરીને દીકરી સાથે મેં એક પિતા તરીકે હાથ મિલાવી શકો. આજે એવો પુરુષ બતાવો કે જે પોતાની દીકરીને પ્રેમ કરતો હોય ને એ જ દીકરી બીજી દીકરીને ઈર્ષા ભાવથી જોતો હોય, એવી લાગણીથી જોતો હોય. આજે વાતાવરણ છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન એનું ફેમસ કોટેશન છે, "Try not became a man of success, rather try to become a man of value." આજે doctor, engineer, professor, motivation speaker જેવા સફળ લોકો કરતા મૂલ્યવાન લોકોની ખાસ જરૂર છે એવું આલ્બર્ટ આઇન્સ્ટાઈન કહે છે. મૂલ્યને જીવાડવું એટલે માના ધાવણને જીવાડવું. જ્યારે તમારું તમે જે બોલો છો, તમે કંઈક લખો છો, તમે કંઈક કરો છો અને તમારી માં જોવે છે એમ કરો છો, ત્યારે તમે જંગ જીતી જાઓ છો. મારી લાઈફમાં તો આવું સંઘર્ષ હર પળે આવે છે. મારી પત્ની બેઠા છે, એમને પણ ખબર છે, મારી દીકરી બેઠા છે. પણ સાહેબ, એક ગોસ્વામી સાહેબ સરસ વાત કરી. આ પહેલો ફંક્શન છે લાઇબ્રેરી સાયન્સનો જે ગુજરાત સરકાર કરી રહી છે, જેની પરમિશન મેં ઔપચારિકતા ખાતર લીધી નથી. હું એમ કહેવા માંગુ છું સાહેબ, એવું કેમ બન્યું? હું તમને સફળ થવાની રીત ટેકનિક કહું છું. મેં છેલ્લા દસ દિવસ પાંચ મેસેજ કરીને ડિલીટ કરી નાખ્યો. એને લખતો હું ડોક્ટર ગોસ્વામી સાહેબને કે આપની સંસ્થા દ્વારા આપના હસ્તે મારા પુસ્તકોનું વિમોચન થાય તો ડિલીટ કરી નાખો. સાહેબે કોઈ મેસેજ ના આપ્યો કે હું એમ સમજુ છું, જ્યારે મેસેજ ન આપે આપણે આ સમજવાનું, કોઈ વ્યક્તિ મેસેજ ના આપે આ સમજવાનું. મેં લેવા સાહેબને મોકલાય કે સાહેબને તમે કહો કે મારે પુસ્તક વિમોચન કરે, અને વિમોચન થયું. અને સાહેબ પોતે એટલા વિદ્વાન, એટલા પરોપકારી હોવા છતાં મારા જેવા વ્યક્તિને આટલું એક સ્પોટ આપે, મોટી જગ્યા આપે. અને હવે પણ હું પણ નિવૃત્ત થયો છું અને પુસ્તક એ મારું જીવન છે. હું જો જો દિવસના પાંચ કલાક ન વાંચું તો હું મરેલો સમજુ છું પોતાની જાતને. તું પાંચ કલાક હું ન વાંચું તો. એક આ કોઈ વાંચે છે આમાંથી કોઈ?
કોડિયું વાંચે છે કોઈ આમાંથી? કોઈ શિક્ષક છે? કોઈ પ્રોફેસર કે શિક્ષક કોઈ છે આમાંથી? વાંચે છે કોઈ? ક્યાંનું પેપર છે આ? ગ્રામ ભારતી સંસ્થાનું પેપર છે. આ પેજ નંબર થર્ટી સિક્સ ઉપર ગાંધીજી અને કૃપલાણી સાહેબનો સંવાદ છે. કૃપલાણી સાહેબ ગાંધીજીને એમ કહે છે કે ગાંધીજી, અહિંસાથી ક્રાંતિ નથી થવાની એવું મેં કંઈ વાંચ્યું નથી, શું થશે? ગાંધીજી એમ કહે છે કે તમે ઇતિહાસ ભણાવો છો, મારો તો ઇતિહાસ બનાવવાનો છે. અને હું તમને એમ કહું છું કે જો મારો ઉપયોગ ગ્રંથાલય ડિપાર્ટમેન્ટ કરવા માંગતી હોય તો હું પણ કંઈક એવું કરવા માંગુ છું જો નવો ઇતિહાસ બને. માણસ વાંચન થકી.